નમસ્કાર દોસ્તો, આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, દરેક ઘરની અંદર સવારે ઉઠતા વેટ પહેલું કામ થાય છે દાંતની સફાઈ, અને આ દાંતની સફાઈની અંદર મોટાભાગના ઘરોની અંદર માર્કેટમાંથી મળતા કેમિકલ ટૂથપેસ્ટનો ઉપયોગ થાય છે. આ મોટાભાગના ટૂથપેસ્ટોની અંદર એક કેમિકલ છે જેનું નામ છે સોડિયમ લોરેલ સલ્ફેટ, અને આ કેમિકલ એટલું બધું ઘાતક છે કે એ આપને કેન્સરની બીમારી પણ કરી શકે છે. આ કેમિકલ છે કેન્સરકારક છે, એટલે ભારતમાં તો બધું ચાલે છે, પરંતુ વિદેશોની અંદર કોઈ પણ આવું ટૂથપેસ્ટ હોય કે જેની અંદર આ કેમિકલ ઉમેરવામાં આવતું હોય તો તેમાં પાછળ સ્પષ્ટ એના નિયમો લખેલા હોય છે કે આ ટૂથપેસ્ટનો ઉપયોગ 6 વર્ષથી નાના બાળકોએ કરવાનો નથી. 6 વર્ષથી નાના બાળકોએ આનો ઉપયોગ કર્યો હોય અને જો પેટમાં ટૂથપેસ્ટ ઉતાર્યું હોય તો તાત્કાલિક તેને દવાખાને લઈ જાઓ, તેણે ઝેર ખાધું છે. દોસ્તો, આ એ જ કેમિકલ છે કે જેનો ઉપયોગ ફીણ વાળવા માટે થાય છે. મોઢામાં ટૂથપેસ્ટ આપણે કરીએ એટલે આપણે જે જાગ વળે છે, ફીણ વળે છે, એ આ કેમિકલને લીધે વળે છે. આપણા શેમ્પૂની અંદર પણ આ જ કેમિકલ હોય છે. આપણા સાબુ અને આપણા જે ડિટર્જન્ટ પાવડર છે તેમાં પણ આ જ કેમિકલનો ઉપયોગ દોસ્તો થતો હોય છે. ખૂબ જ ઘાતક કેમિકલ છે. માર્કેટમાં મળતા આવા ટૂથપેસ્ટોથી આપણે બચવું જોઈએ. પરંતુ સૌથી સારી બાબત દોસ્તો એ છે કે આપણે ઘરે જ એક એવું આયુર્વેદિક અને નિરાપદ ટૂથપેસ્ટનો ઉપયોગ આપણે બનાવીએ કે જેના દ્વારા આપણે આની જે નુકસાનીઓ છે એનાથી પણ બચી શકીએ અને એ ટૂથપેસ્ટ એટલું આરોગ્યપ્રદ હોય કે આ જીવન આપણા દાંત છે એ સ્વસ્થ રહે. આજ માર્કેટમાં મળતા ટૂથપેસ્ટોની અંદર ઘણી બધી પ્રકારની વેરાયટીઓ જોવા મળે છે, છતાં પણ શું આપણે દાંતના રોગોથી બચી શકીએ છીએ? પહેલાંના વખતમાં જ્યારે દોસ્તો આપણા વડવાઓ સામાન્ય લીમડાનું કે બાવળનું દાંતણ કરતા, ગાયના છાણાની રાખથી પણ જ્યારે દંતમંજન કરતા, તો આ જીવન તે આપણા વડીલોના દાંત છે એ ખૂબ જ મજબૂત રહેતા અને આ જીવન તેઓના દાંત છે ટકેલા રહેતા. આજના સમયમાં નાની ઉંમરે દાંતની અનેક બધી તકલીફો જોવા મળે છે અને અમુક ઉંમર પછી તો માણસોના દાંત છે એ ખલાસ થઈ જાય છે. તો આ ટૂથપેસ્ટો આવવા છતાં પણ આપણે આપણા દાંતને બચાવી શકતા નથી, આપણા શરીરને જે સ્વાસ્થ્ય છે તેને પણ આપણે હાનિ પહોંચાડીએ છીએ. તો સૌથી બહેતર વસ્તુ એ છે કે આપણે ઘરે એક સરસ મજાનું આયુર્વેદિક ટૂથપેસ્ટ બનાવીએ. દોસ્તો, આ ટૂથપેસ્ટ બનાવવા માટે આપણે 7 સામગ્રીની જરૂર પડશે. તેમાં પહેલી નંબરની જે સામગ્રી છે દોસ્તો એની વાત કરીએ તો પહેલા નંબરે આપણે હળદરનો પાવડર લેવાનો છે. બીજા નંબરે આપણે જે સેંધવ નમક આવે છે એનો પાવડર લેવાનો છે. ત્રીજા નંબરે આપણે લીમડાની છાલ કે લીમડાના પાંદડાનો પાવડર લેવાનો છે. ચોથા નંબરે આપણે ફટકડીનો પાવડર લેવાનો છે. પાંચમા નંબરે આપણે આમળાનો પાવડર લેવાનો છે અને છઠ્ઠા નંબરે આપણે લવિંગનો પાવડર લેવાનો છે. દોસ્તો, આ 6 શરૂઆતની સામગ્રીઓ છે. એની અંદર ફટકડીનો જે પાવડર છે દોસ્તો, એ આપણે ઘરે જ તૈયાર કરી શકીએ. ફટકડીનો પાવડર તૈયાર કરવા માટે માર્કેટમાંથી ફટકડીનો ગાંગડો લઈ ઘરે આપણે ગેસ ઉપર કે ચૂલા ઉપર લોખંડની તવી મૂકી અને લોખંડની તવી આપણી એકદમ ગરમ થઈ જાય ત્યારે વચ્ચેના ભાગે ફટકડીનો ગાંગડો મૂકી અને જલેબીના ગૂંચરાની જેમ રાઉન્ડ રાઉન્ડ આપણે એને ફેરવતા જશું એટલે ફટકડીનો ગાંગડો ઓગળતો જશે અને પાછળ જે ઓગળેલી એની લેર છે એમાંથી જ્યારે એની એક પ્રકારનું પ્રવાહી છે એ બળી જાય અને સંપૂર્ણ શુષ્ક અવસ્થામાં થઈ જાય ત્યારે એ ફટકડી આપણે એકઠી કરી અને આપણે એનો ઉપયોગ કરવાનો છે. એ પણ ખ્યાલ રાખવાનો છે કે ફટકડીનો જે કલર છે એ સાવ બ્રાઉન કે કાળો ન થઈ જાય, સેજ વ્હાઇટનેસ ઉપર હોય ત્યાં સુધીમાં આપણે ફટકડીને એકઠી કરી લેવાની છે. હળદરનો પાવડર, સેંધા નમક પણ કરકરો આવે છે તો આપણે એનો પણ બારીક પાવડર કરી નાખવાનો છે. ત્યારબાદ લીમડાના પાંદડા કે લીમડાના છાલનો પણ બારીક પાવડર કરી નાખવાનો છે. આમળાનો પાવડર માર્કેટમાં આપણે ત્યાર પણ મળી શકે છે અને લવિંગનો પાવડર આપણે ઘરે બનાવી શકીએ છીએ. એટલે દરેક વસ્તુ આપણી પહોંચમાં છે. આ બધી વસ્તુ આપણે સમાન માત્રામાં લેવાની છે. સમાન માત્રામાં લીધા બાદ આપણે એનું વસ્ત્રગાર ચૂર્ણ સરસ મજાનું કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એને પેસ્ટ જેવું બને એટલી માત્રામાં ખાવાનું જે નાળિયેરનું તેલ આવે છે એ એની સાથે મિક્સ કરવાનું છે. દોસ્તો, માર્કેટમાં માથામાં નાખવાનું જે નાળિયેર તેલ આવે છે એનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે તેમાં નાળિયેરના તેલની ટકાવારી ઓછી અને બીજી સિન્થેટિક વસ્તુ હોય છે જે આપણા વાળમાં માટે તો બરોબર છે, પરંતુ જ્યારે આપણે આંતરિક ઉપયોગ કરવાનો થાય તો માર્કેટમાંથી આપણે ખાવાનું નાળિયેર તેલ લેવાનું છે. કોઈ પણ માથામાં નાખવાનું નાળિયેર તેલનો ઉપયોગ કરવાનો નથી. અથવા તો નાળિયેર તેલની જગ્યાએ આપ સરસવ કે રાઈ, સરસવ આપણે જેને ગુજરાતીમાં મોટાભાગે રાઈ તરીકે ઓળખીએ છીએ, તો આ રાઈના તેલનો પણ આપ ઉપયોગ કરી શકો છો. બેમાંથી જે વસ્તુ આપને સહજતાથી અવેલેબલ હોય તે વસ્તુ લઈ અને આ જે આપણું ચૂર્ણ છે, આપ ચાહો તો એમનેમ એનો પાવડર છે એ ચૂર્ણનો પણ આપ દંત મંજન તરીકે ઉપયોગ કરી શકો છો. પણ આપને પેસ્ટ કરવાનો જો આનંદ આવતો હોય તો એને પેસ્ટ બનાવવા માટે જેટલી માત્રામાં જરૂર હોય એટલી માત્રામાં નાળિયેર તેલ અને અથવા તો રાઈનું તેલ મિક્સ કરી એનું પેસ્ટ જેવું બનાવી આપ એક બોટલમાં એને ભરી રાખશો. આ વસ્તુ લાંબા સમય સુધી બગડતી નથી અને રેગ્યુલર આ ઘરે બનાવેલી આયુર્વેદિક ટૂથપેસ્ટનો ઉપયોગ કરશો તો આપણે જે માર્કેટમાંથી મળતી કેમિકલયુક્ત ટૂથપેસ્ટો છે એની નુકસાનીથી પણ બચી શકશું અને એના કરતાં પણ ખૂબ જ સારો ફાયદો આપણા ઘરે બનાવેલી ટૂથપેસ્ટથી મળશે. આપણા દાંતની અંદર કોઈ પણ દુખાવા હશે તો દૂર થઈ જશે, આપણા દાંતની અંદર પાયોરિયા જેવી બીમારી હશે તો દૂર થઈ જશે, આપણા દાંતમાં ખેરી ખાઈ ગયેલી કોઈ જગ્યા હશે અને દુખાવો થતો હશે તો તે પણ બંધ થઈ જશે, આપણા દાંત હલતા હશે તો તે પણ બંધ થઈ જશે, આપણા પેઢા મજબૂત થઈ જશે, આપણા મુખની અંદર દુર્ગંધ આવવાના ને એવા કોઈ પ્રશ્નો હોય તો તે પણ દૂર થઈ જશે અને ખૂબ જ અસંખ્ય ફાયદાઓ આપને જોવા મળશે. અને આ ટૂથપેસ્ટ આપણા નાના બાળકોથી લઈ આપણા સુધી કે આપણા વડીલોને પણ કોઈ પ્રકારનું નુકસાન કરતી નથી, માત્ર ને માત્ર ફાયદો કરે છે. તો મિત્રો, આજે જ ઘરે બનાવી અને આ ટૂથપેસ્ટનો ઉપયોગ આપ શરૂ કરો. ખૂબ જ આપને આ ટૂથપેસ્ટથી ફાયદાઓ થશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરજો અને હજી સુધી જો આપણી આયુર્વેદિક tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકનને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે જ્યારે આપણે નવા વીડિયો બનાવીએ તેનું સૌપ્રથમ નોટિફિકેશન આપના મોબાઈલમાં આવી જાય. ફરી મળશું કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.